સમાચારમાં આગળ વાત કરીએ લીંબડીની, તો લીંબડી નગરપાલિકામાં નવા સીમાંકન અને વોર્ડ રચના મુદ્દે હવે રાજકીય ગરમાવો વધવા લાગ્યો છે. ત્યારે લીંબડી શહેર કોંગ્રેસ સમિતિએ વોર્ડ વિતરણમાં ન્યાયસંગતતા અને સરખામણી જાળવવામાં આવે તેવી માંગ સાથે આજે અધિકારીઓને આવેદનપત્ર પાઠવ્યું છે. અગાઉની જેમ હાલ નવ વોર્ડ જ રાખવામાં આવશે અને દરેક વોર્ડ માટે સમાન નિયમ લાગુ કરવામાં આવે તેવી માંગણીઓ સ્પષ્ટ ઉલ્લેખ છે. કોંગ્રેસ આગેવાનોના જણાવ્યા મુજબ એક વોર્ડમાં ગોળ તો બીજા વોર્ડમાં ખોળ જેવી નીતિ નહીં અપનાવવામાં આવે અને વોર્ડોના સીમાંકન માટે સંપૂર્ણ પારદર્શક પ્રક્રિયા જોઈએ. ત્યારે આ અવસરે કોંગ્રેસ પ્રમુખ સહિત અનેક કાર્યકરો અને હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને તંત્ર સામે સ્પષ્ટ અને દબદબાભર રજૂઆત કરવામાં આવી છે.
આજે હું અને અમારી શહેર સમિતિ રઘુભાઈ ભરવાડ અને લીંબડી શહેર સમિતિ દ્વારા ડેપ્યુટી કલેક્ટર કલેક્ટર સાહેબને લીંબડી શહેરના કોંગ્રેસના આગેવાનો સાથે નવી વોર્ડ રચના બાબતે એક આવેદનપત્ર અમે આપવા આવ્યા હતા, જેમાં અગાઉ નવ વોર્ડ હતા એ પ્રમાણે સીમાંકન નવ વોર્ડનું રાખવું અને એ જ મુદ્દે ચર્ચા કરી ડેપ્યુટી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. લીંબડી શહેર કોંગ્રેસની ટીમ એ વોર્ડ રચના બાબતે મક્કમ હોય અને જો એ પ્રમાણે વોર્ડ રચના કરવામાં નહીં આવે તો હાઈકોર્ટ સુધી લડવાની પણ તૈયારી અમે બતાવી છે.